બનાસકાંઠાના ધાનેરામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા સંગઠનનું નવું માળખું જાહેર કરવામાં આવ્યું છે. શાળાને તીર્થભૂમિ માનવાના ઉમદા વિચાર સાથે જોડાયેલા આ સંગઠનમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરી રાષ્ટ્રહિતના કાર્યોને વેગ આપવાનો સંકલ્પ લેવાયો છે.
ધાનેરાના રામબાઈ સાહેબના આશ્રમ ખાતે આજે બનાસકાંઠા જિલ્લા અધ્યક્ષ અભયરાજભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ધાનેરા તાલુકાની નવી કારોબારી ટીમની જાહેરાત કરવામાં આવી હતી. આ નવી ટીમમાં અધ્યક્ષ તરીકે કાળુભાઈ એન બોકા, મંત્રી તરીકે આનંદભાઈ રબારી, ઉપાધ્યક્ષ તરીકે ભલાભાઈ ઓખાભાઈ પટેલ અને પ્રચાર પ્રસારની જવાબદારી વિનોદભાઈ જે પટેલને સોંપવામાં આવી છે. કુલ તેર હોદ્દેદારો અને પંદર કારોબારી સભ્યો મળીને અઠ્યાવીસ સભ્યોની મજબૂત ટીમ તૈયાર કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ધાનેરામાં વર્ષ બે હજાર દસથી કાર્યરત આ સંગઠન સાથે આજે આઠસો જેટલા શિક્ષકો જોડાયેલા છે, જેઓ શૈક્ષણિક કાર્યની સાથે રાષ્ટ્રીય વિચારધારાને વરેલા છે. નવનિયુક્ત અધ્યક્ષ કાળુભાઈએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તેઓ સંગઠનના મૂળ આદેશો અને રાષ્ટ્રહિતના વિચારોને છેવાડાના શિક્ષકો સુધી પહોંચાડશે અને શાળાના વાતાવરણને પવિત્ર તીર્થ જેવું બનાવવામાં પોતાનું યોગદાન આપશે.
શૈક્ષિક મહાસંઘનું મુખ્ય કાર્ય એ હંમેશા રાષ્ટ્ર નિર્માણનું રહ્યું છે અને શિક્ષકો થકી રાષ્ટ્ર નિર્માણનું ઘડતર થાય તે માટેનો આજનો આ કર્તવ્યબોધ સાથે કારોબારીનો પ્રોગ્રામ રહ્યો હતો. મને આજે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘનું અધ્યક્ષ તરીકેની જવાબદારી સાથે મારી તમામ ટીમ, મંત્રી, સંગઠન મંત્રીની નિમણૂક કરી અને અમને જે જવાબદારી આપી છે તેને અમે ખૂબ નિષ્ઠાપૂર્વક અને કર્તવ્યનિષ્ઠ રીતે નિભાવીશું અને સંગઠનને ઉત્તરોત્તર પ્રગતિ થાય એ પ્રમાણેનું કાર્ય કરીશું.
કારોબારીની આ બેઠકની સાથે જ કર્તવ્ય બોધ કાર્યક્રમનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોને સમાજ પ્રત્યેની તેમની જવાબદારીઓ અને નવી પેઢીમાં સંસ્કારોનું સિંચન કરવાના ભગીરથ કાર્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહાસંઘનો મુખ્ય ઉદ્દેશ્ય વર્ગખંડમાં અભ્યાસ કરતા બાળકોમાં રાષ્ટ્રપ્રેમ જાગૃત કરવાનો અને શાળાને પૂજનીય સ્થાન માની બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવાનો છે. આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના કર્તવ્ય પ્રત્યે સજાગ રહેવાના શપથ લીધા હતા.
વર્ષ દરમિયાન કર્તવ્ય બોધ જેવા રચનાત્મક કાર્યો સાથે રાષ્ટ્રહિત, શિક્ષક હિત, વિદ્યાર્થી હિત અને સમાજ હિત માટેના પણ કેટલા એવા કાર્યો કરે છે રચનાત્મક, જેના લીધે આ સંગઠનની નોંધ પૂરા રાજ્યમાં ખૂબ કાળજીપૂર્વક લેવરાય છે.
નવી ટીમને શું કહેશો?
નવી ટીમને પણ એક યુવા ઉર્જાવાન ટીમ છે, એમને ખૂબ સારી શુભકામનાઓ આપી છે. ધાનેરામાં ખૂબ સારી રીતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કામ કરતું હતું, એમાં જૂના ટીમના આપણા બધા જ અનુભવી કાર્યકર્તાઓનો સાથ સહકાર લઈ અને સંગઠનનો વ્યાપ વધારો અને શાળા લેવલે પણ આપણી જે નામના છે એમાં વધારો કરો.
ધાનેરામાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની નવી ટીમની વરણીથી સંગઠનમાં નવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિક્ષણની સાથે સંસ્કાર અને રાષ્ટ્રવાદના સમન્વય થકી આ સંગઠન આવનારા સમયમાં શૈક્ષણિક ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરશે અને શિક્ષકોના કર્તવ્ય પાલન દ્વારા સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.